થાળીમાં જમવા માટે બેહાડે અને જમતો જમતો ઊભો થઈને કૃષ્ણ પરમાત્મા ઉપલા માળે જઈને ધ્રુસકા મૂકીને રડવા માંડ્યો. ઓધવને માં પૂછે છે કે ઓધવ, આ લાલો કાં વયો ગયો? જમતો જમતો તું જોતો ખરો, ક્યાં ગયો? અને ઉપરના માળે જોયો, અખિલ બ્રહ્માંડનો માલિક ધ્રુસકા મૂકીને રડતો હતો. ઓધવ ખંભે હાથ મૂકીને કહે છે કે લાલા, શું કામ રડસ, શું થયું? ત્યારે કૃષ્ણ પરમાત્મા કહે છે કે ઓધવજી, મારી માને એટલું કહેજો કે મારી થાળીમાં ચટણી ને રોટલો પીરસે તો હું ખાઈશ, પણ ગોરસ ન પીરસે. ગોરસ પીરસે ને મને ગોકુળ દેખાય, ગોકુળની ગાયો દેખાય, ગોકુળનો પ્રેમ દેખાય. એટલા માટે આ મારી થાળીમાં કોઈ દી ગોરસ ન પીરસે એનું ધ્યાન રાખજો. અને ઓધવને એમ થયું કે હારો ગોકુળમાં એટલો બધો આને પ્રેમ કરતો હોય. અને ઓધવને એમ થયું કે એકવાર મારે ગોકુળમાં જવું છે. અને ગોકુળમાં ગયો અને આમ દરવાજાની અંદર ઘરે તો બે ત્રણ ગોપીઓ પાણી ભરવા માટે આવતી હતી. એને કીધું કે નંદ બાબાના નેહડે જવું છે, ક્યાંથી જવાય? એટલે તરત જ એમને એ દીકરીઓએ પૂછ્યું કે ક્યાંથી આવો છો? એ કે મથુરાથી આવું છું. તો કે ઓલા કાળિયાએ મોકલ્યા છે ને તમને? તો કે હા. તો કે નથી કેવું. ઓધવને એમ થયું, હો હો, આ બે દીકરીઓ ખાલી કૃષ્ણનું નામ લીધું તો એમ કીધું સરનામું નથી કેવું. આગળ ગયા ને તો બે દીકરીઓ એક ધૂળમાં કૃષ્ણનું ચિત્ર બનાવતા હતા અને કૃષ્ણ પણ એ કૃષ્ણનું ચિત્ર બનાવતા હતા. અહીંયા ઓધવ આવીને ઉભો રહ્યો, વાકડિયા વાળ ને મોર પીંછ ને હાથમાં વાંસળી અને આમ કેડ સુધી બનાવ્યો અને પગ ન બનાવ્યા. અને પછી ઓધવ દીકરીઓ હાલતી થઈ ને એટલે ઓધવ કહે છે, એ દીકરીઓ ક્યાં જાઓ છો? આ ચિત્ર તો અધૂરું છે, પગ તો બનાવો. તે દીકરીઓ કે પગ હતા એટલે તો ભાગી ગયો, કે હવે પગ નથી ને બનાવવા. ત્યારે બાપુ ઓધવને એમ થાય, ઓહો, ચિત્ર ઉપર જેનો આટલો ભરોસો, એનો પ્રેમ કેટલો હશે. અને પછી આગળ જાય અને આગળ એક ભાઈને પૂછે કે મારે નંદ બાબાના નેહડે જવું છે. ત્યારે એમ કહે છે કે આ ધોરિયો હાલ્યો છે ને પાણીનો, એ પાણીના ધોરીએ ધોરીએ તમે જાજો, પણ એ અમારી ગોકુળની ગંગા છે, એમાં તમે પગ ન બોળતા. કે અહીંયા ગોકુળની ગંગા કેવી રીતે? તો કે કૃષ્ણ અહીંથી ગયો ને તેદુના નંદ બાબા રોવે છે, ગોકુળની ગાયો રોવે છે, ગોકુળની ગોપીઓ રોવે છે અને આખી વસ્તી રોવે છે. એ બધાના આહુડા ભેગા થઈ અને આ અમારો ધોરિયો હાલ્યો જાય છે. એટલે એ કે આમાં આંગળી ન બોળતા, પગ ન બોળતા. અને ઓધવને એમ થયું, ઓહો હો. એમાં એક ભગો ચારણ હામો મળે અને ભગા ચારણને પૂછે કે મારે નંદ બાબાના નેરડે જવું, કે કૃષ્ણએ મોકલ્યા છે ને? તો કે હા. અને પછી બાપુ એ ભગો ઓધવને કહે છે કે હે મારા બાપ, એને તો અમને આંધળા કરી નાખ્યા, આંધળા. અમારી ગાયું ખડ ખાતી નથી, અમને રોટલો ગળે ઉતરતો નથી, અમારા કૂતરા એક બટકો રોટલો નથી ખાતા. મારા બાપ, તું કાંઈક એને વઢજે અને એને કહેજે એકાદો આંટો મારે. એટલે બાપુ ભગાચારણને એક વાણીમાં એવું લખવું પડે. શું કહે છે? એ ઉદ્ધવજી મારા.
મારા વાલાને વઢીને કહેજો. માને તો મનાવી લેજો રે. એવો ધૌજી મારા વાલાને વઢીને કહેજો. હાલો, થોડુંક બેક આપો. હાલો હાલો. મથુરાના રાજા થયા છો, મુવાડોને ભૂલી ગયા છો. મથુરાના રાજા થયા છો, મુવાડોને ભૂલી, મને તેના બોલે એવું સૌજી મારા વાલાને મને તો મનાવી લેજો રે. એવું ધૌજી મારા વાલાને વઢીને.
એક વાર ગોકુળ આવો, માતાજીના મોઢે થાવો, ગાયોને સંભાળી જાઓ. ઓ ધવજી મારા વાલા, મારા વાલા, માને તો મનાવી લેજો. એવું ધવજી મારા વાલાને વડીને. તમે વાલા વાલા માળી, આવી જોડી ક્યાંય નો મેં ભાળી. એવું ધવજી મારા વાલા વડીને માને તો મનાવી લેજો રે. એવો ધવજી મારા વાલાને વડીને.
હા બાપા. વાલાની મરજીમાં જે કે તે લાવી દેજો. વાલાની મરજીમાં શું ને શું, જે કે તે લાવી દેશું. ઉપજાને પટરાણી કેશું. ઓ ધવદી મારા વાલા વડીને કેજો, માને તો મનાવી લેજો. એવું ધવદી મારા વાલાને વડીને. તમે છો ભગતોના તારા, એવી અમને હૈયે ધારા. ગુણ ગાઈ ભગવાન.
એવું ધૌજી એમ મારા વાલા માને તો મનાવી લેજો. એવું ધૌજી એમ મારા વાલાને વટીને, એ વટીને. માખણ એ માખણ જોરે મન હરે અને મધુરી બજાવે બી તનવાજ આહિર તણા એ કૃષ્ણ કૃષ્ણ કરાવે છે, એ કૃષ્ણ કૃષ્ણ કરાવે છે. કૃષ્ણનો બાપુ ઇતિહાસ એટલો ઉજળો છે, પણ એને બાપુ ખેલે કર્યા છે. કૃષ્ણની લીલા એટલે કહેવાય. કૃષ્ણને બાપુ છે ને ભક્તોને ભીડ પડે ને તો એને ખોટું કર્યું છે, એમાં કોઈ દી બીનો નથી. આ કે ને બધા કે આપણે ખોટું કરી તો કર્મ ભોગવવા પડે, તો આ કૃષ્ણ ભગવાનને ન ભોગવવા પડે એ ખોટું કરે તો? કુરુક્ષેત્રના મેદાનમાં જ્યારે કૌરવ પાંડવનું યુદ્ધ થયું ને, ત્યારે કૌરવના પક્ષમાં ભીષ્મ પિતા હતા અને પાંડવ પક્ષમાં કૃષ્ણ પરમાત્મા હતા. એટલે હામ હામ આવીને ઉભા રહ્યા ને, એટલે ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય ને પક્ષ કોઈ દી હારે નહીં, મને ખબર છે. પણ કે દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી, મને ખબર છે અમારો વિજય નથી થવાનો. તો કૃષ્ણ શું કહે છે કે ના દાદા, હું કઈ હથિયાર બથિયાર ઉપાડવાનું નથી, હું તો એક અર્જુનનો રથ હલાવનાર સારથી છું, મારે હથિયાર ઉપાડવાનું નથી. ભીષ્મ મનમાં મનમાં વિચાર કરે, બીક તારી એકની જ લાગે છે, નકર દુનિયામાં કોઈ એવી તાકાત નથી કે મને કોઈ હરાવી શકે. એ કે તું હથિયાર ન ઉપાડી એવું કોઈ દી બને નહીં. એ કે ના, હું હથિયાર નહીં ઉપાડું. અને કૃષ્ણ પરમાત્માએ આમ પ્રતિજ્ઞા કરી હો, એ કે કુરુક્ષેત્રના મેદાનમાં ગમે એવું યુદ્ધ જામે ને હું હથિયાર નહીં ઉપાડું, તમારી સામે આમ જળ મૂકીને પ્રતિજ્ઞા કરી. અને પ્રતિજ્ઞા કરીને એ તરત જ બાપુ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, કુરુક્ષેત્રના મેદાનમાં બગડાટી બોલતી હોય ને જો હથિયાર ન ઉપડાવું તો હું ભીષ્મ પિતા નહીં, લખી લે. અને બાપુ એ 4-5 દિવસનું યુદ્ધ થયું ને, પછી કૃષ્ણને એમ થયું, દાદા ભીષ્મ, હાજે બાપુ કીધું એ કે કાલ આ દુનિયામાં પાંડવોને રહેવા ન દો, ન પાંડવી પૃથ્વી કરી નાખું, દુનિયામાં થાવી હોય થાય. કારણ કે કૃષ્ણ હથિયાર ઉપાડતો નતો અને એ રથને એક હલાવનાર સારથી હતો અને એને બાપુ આ કે યુદ્ધનો છેડો કીધી આવે, બાકી કાલ મેદાનમાં કાંઈ ન રહેવા દે. અને કૃષ્ણ પરમાત્મા વિચાર કરે છે કે દાદા બોલ્યા છે એટલે કાંઈક એનું રિઝલ્ટ બાપુ અલગ આવે. એ રાત પડીને બધા હોઈ ગયા અને કૃષ્ણ પરમાત્મા કુરુક્ષેત્રના મેદાનમાં વાંહે હાથ રાખી અને વિચાર કરતા કરતા રખડે છે કે કાલનો નિર્ણય શું લેવો એમ. એ નિર્ણય શું લેવો એવી જ્યારે વિચાર કરતા કરતા મેદાનમાં રખડતા હતા, એમાં એક બાઈને જોવે છે, સફેદ વસ્ત્રો પહેરી અને એક માં મેદાનમાં બેઠા છે. કૃષ્ણ પરમાત્માને એમ થયું કે અટાણે રાતે આ બેન કોણ હશે? કૃષ્ણ પરમાત્મા અહીંયા જઈને કીધું, બેન કોણ છો? અને આમ બાપુ જોગમાયા ઊભી થઈને કીધું કે હું ગંગા છું, ભીષ્મની માં છું. કે માં તમે અત્યારે અહીંયા? એ કે હા. એ કે પણ શું કારણ અત્યારે આવવાનું? એ કે આ ધરતી ઉપર કાલ મારો દીકરો પડવાનો છે ને, એને કાંટા ને કાંકરા ન વાગે એટલે વીણવા આવીશ. કૃષ્ણ પરમાત્માને ઘુમરે નાખી દીધા કે ભીષ્મ કહે છે કાલ કોઈ રહેવાનો દઉં, માં કહે છે કે મારો દીકરો અહીં પડવાનો છે, આમ હાચું શું? અને કૃષ્ણ આવી અને અર્જુનને પાટું મારીને જગાડે કે ભીષ્મએ પ્રતિજ્ઞા કરી કાલ કોઈ રહેવા ન દઉં અને તમને ઊંઘ આવે છે. ત્યારે અર્જુન કહે છે કે જેનો બાપ જાગતો હોય એના છોકરા હુતા જ હોય ને, તું તો જાગે જ ને, એમે ભલે હુતા હોય. અને વાત એ સાચી નથી. આપણો માથે ધણી જાગતો હોય ને તો બહુ આપણે ઉજાગરા કરવાની જરૂર નહીં. અને હવાર ઈ કૃષ્ણ પરમાત્મા અર્જુનને કહે છે કે કાલ કુરુક્ષેત્રના મેદાનમાં તારા રથને આગળ શિખંડીની આગેવાની રાખવાની. તો અર્જુન કે શું અમે બંગડીઓ પહેરી છે તે શિખંડી રાખી? કે ભાઈ હું કહું એ કહીને ઓલો દડે રમે એવું કરી નાખશે, કોઈ જીવ હોય નહીં દે. હું જે કહું એ કહે. કારણ કે જો આ કૃષ્ણએ ખેલ કર્યો. અને હવારના પોરમાં સૂરજ મુગે ભલે ઉગ્યા ભાણ ભાણલો તુહારા ભામણા જીયન મરણ લગ માણ ઈ રાખજે કસબ રાઉલ ઉગ્યો એ તું અરુવડ અંધારા ગયા ગડબડ બાપુ ધડાળ ધડાળ ધરતી માથે કિરણો મીડો પાથરવા. આમ આમાં રથ આવીને ઉભા રહ્યા અને આમ જ અર્જુનનો રથ આવ્યો ને શિખંડીની આગેવાની હતી ને આમથી ભીષ્મ આવે અને ભીષ્મે જોઈને તો ધનુષને બાણ મેં દીધા, એ બાયલાઓ તમે આવાના આગળ રાખીને મારી હારે લડવા આવો છો. અને હથિયાર મૂક્યા અને અર્જુનને કૃષ્ણ કહે છે કે હવે માર બાણ. એ કે પણ હથિયાર મૂકી દીધા. એ કે એટલે જ કહું છું, બાકી તમારું એમાં કઈ પાંચ્યું આવે એવું નથી, મારવા માંડ બીજું કઈ નહીં.
અને બાપુ રૂએ રૂએ બાપુ બાણ માર્યા હો, અને ભીષ્મ પડ્યા. અને ભીષ્મ પડ્યા ને એ જ વખતે બાપુ માં ગંગા ત્યાં પ્રગટ થઈ. ધકેલ ત્રાંબા જેવી આંખો થઈને આમ કૃષ્ણ સામે જોઈ અને કહે છે કે મધુસૂદન, મારા દીકરાને ત્યાં દગો કરીને માર્યો ને. બાપુ કેવી જનતા છે એને કે હું તો બેનો દીકરીઓને ખાસ કહું કે ફેશન માપે માપે કરજો. આ ફેશને દી ઉઠાડ્યો. વાપરો, ખાઓ, પીઓ, મોજ કરો, એમાં મારી ના નથી. પણ તમે આ રામાયણ છે ને, રામાયણ, સીતાજી એક લક્ષ્મણ રેખાને ઓળંગી ગયા ને અને હરણ થયું, ઇતિહાસ કહે છે ને. બાકી તમે બાપુ એક દીકરો હોય, બાપ હોય, માં હોય, ભાઈ હોય, દીકરી હોય, જે લક્ષ્મણ રેખા ઓળંગી જાય ને એનું હરણ જ થાય બાપુ. દુનિયામાં હજી રાવણ ગામો ગામ છે, મરી ગયા, વેમમાં ન રહેતા. લખી લેજો. બાપ એની મર્યાદા મૂકી દે તેનું હરણ થઈ જાય, માં મૂકી દે તેનું થઈ જાય. તમે વેમ નતા કે દુનિયામાં રાવણ ફૂટી રહ્યા છે. તમે એનું હાંભળી છે ને, પેપરમાં જોઈ છે, બધામાં જોઈ છે, કેવા કેવા પ્રસંગો બને છે. એટલી બધી દુનિયા. હું તો બેનું દીકરીને ખાસ કહું કે બહુ બહાર રખડશો ને. હવે ભગવાને ઘણું આપ્યું છે, દાડીઓ કરવી પડતી તીધી બરોબર છે. હવે ઘરે બેઠા બેઠા ખાવ. આ મંદિરે જવું છે ને આ પૂંછડે જવું, ઢુકડા મંદિરે જ્યાં છે અહીંયા બધું બરોબર જ છે, કાંઈ છે અહીંયા આપણે જઈશું મંદિરમાં કઈ ફેર ન પડે. અમે ગોકુળમાં ગયા હતા, ચાર પાંચ ભાઈ બંધ ફરવા ગયા હતા. તે એક રૂમમાં બાપુ બેઠા હતા, કૃષ્ણ ભગવાનનો હિંડોળો હતો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી. તો અહીંયા અમે પાંચ સાત ભાઈ બંધ ફરવા ગયા હતા ને, તો બાપુ કે આમ બેસી જાઓ. અમે બધા બેસી ગયા. એ કે 100 100 રૂપિયા લાવો. મેં શેના? એ કે કાનુડાને હિસકો નાખવા. મેં કીધું અમારા 100 રૂપિયા બગડે ને કાનુડાની નીંદર બગડે, ભલે હું તો શું એને કા દોઈ તાણીને કામ છે. તો મને કે નાસ્તિક લાગો. મેં નાસ્તિક છે તેમાં તો કાનુડો અહીંયા આવ્યો હોય, કાનુડો દ્વારકા છે, આ કઈ છે નહીં. અમે તો અહીંયા આંટો મારવા આવ્યા. આવીને આવી બાપુ દુનિયામાં ભાઈ દુકાનો નાખીને બેઠા છે. ભલે હું એવું નથી કહેતો ખોટા છે, એ મારી વાત નથી, પણ ઘરે રહ્યો, બહુ બહાર રખડવાની જરૂર નથી. દુનિયા તમે ધારો છો એટલે બધી સારી નથી. બીજી વાત કે એક મા બાપની સેવા કરો. બાકી તો ગાયોને આ કથાઓ પુણ્ય ને ભજન ને દાન ને આ બધું કરવી તો ઠીક ને ન કરો તો કઈ નહીં. હું એવી કોઈ ભલામણ કરતો જ નથી ક્યાંય. એક મા ને બાપ ને બાપુ જાળો, હારો બે ટાઈમ રોટલો દો, જિંદગીમાં કોઈ દી મોળો દી ન ઉગે, આપણી ગેરંટી. કારણ કે મા બાપ તમારા મા બાપ છે એટલે તમે છો ને મારા મા બાપ છે એટલે હું છું. એક તમારા મા બાપના દેહને ચૂહી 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 અને તમારો દેહ બનાવ્યો. મા અને બાપે આટલું લાલન પાલન કર્યું, એનો આટલો ઉછેર કર્યો, ભણાવ્યા ગણાવ્યા, લગ્ન કર્યા, મકાન કર્યા, ધંધો કર્યો. અને એને બાપુ અમુક અમુક તો બાપુ એમ કે આ મારો બાપ જ નથી બોલો. આપણને એમ થાય કે આમને ભડાકે ન દેવા દો.
કારણ કે બાપુ એ જે ઉછેર કર્યો છે ને એ તો એને ખબર છે, તમને ખબર જ નથી કે તમારો જન્મ થયો તેથી શું માને વેદના હતી, તમારું લાલન પાલન કેવી રીતે કર્યું. એ તમે એક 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 નાનું 2 મહિનાનું 4 મહિનાનું છોકરું હોય અને આ આ આ આ કરે ને તો માને ખબર પડી જાય કે આ છોકરો મારો ભૂખ્યો થયો લાગે. આ આ આ કરે ને તો ખબર પડી જાય કે મારો છોકરો નીંદર આવતી લાગે. હવે આ આ કરતો એ ભાષા જો માં સમજી શકતી હોય ને તમે અત્યારે પોપટ જેવું બોલો એ માં નહીં સમજતી હોય. પણ તોય કે તમને ન ખબર પડે, તમને ન ખબર પડે. એટલે નહોતી ખબર એટલે 100 વીઘા રાખી હતી, તું 10 10 વીઘાના ઉલાળિયા મીડ્યો કરવા. હે બાવળિયા ઉગવા દીધા પણ વેચી નહીં, મારા છોકરાને કાલ કોઈની ગુલામી ન કરવી પડે. બાપુ કેટલી તમારી મારી માટે મા બાપે કર્યું છે ભલા માણસ. હું તો આ તમે દુનિયામાં જોવો ને, અત્યારે તમે આખી દુનિયામાં જો ભજન ને કથાઓ ને માંડવા ને પ્રતિષ્ઠા ને મંદિર ને પુણ્ય ને દાન કેટલું બધું થાય. હે તો હું એમ કહું છું કે ખોટું થાય એવું નથી કહેતું, આ બગાડ કાં નથી અટકતો? તમે કયો આ લાખો કરોડો રૂપિયાના દાન આપે છે, 5-5 ગામ ધુમાડા બંધ જમે છે, આવડા મોટા આયોજન થાય છે, તો બગાડ કાં નથી અટકતો? આમાં કઈ ઊંધું રંધાતું એવું નથી લાગતું? ક્યાંય દેવાની જરૂર નથી ને ક્યાંય જવાની જરૂર નથી. ઘરે માન બાપને કઈ ખાસવો ને બાપુ બધી કથા જ છે, કઈ કથા એવું કરવાની જરૂર નથી. આમ આખી દુનિયામાં બાપુ આમ તમે ઉપરથી જોવો ને એટલે બધાને સારું લાગે, કપડાં પહેરે હારા, ગાડીઓ લઈને નીકળે, મકાન હારા, આપણે એમ થાય કે આમને તો સાહેબી છે, પણ મારી પાસે ભડકા જેટલા છે ત્યાં ઘરે જાવ ત્યારે ખબર પડે. એટલે મારી પાસે હક નથી કોઈને. એનું કારણ એક જ છે કે મા બાપ નથી ગમતા, એનું કારણ આવડું આ છે, એટલે હક નથી. આપણા ગરડા પાસે ખાવા દાણા નહોતા, રહેવા સારું ઘર નહોતું, પણ કોઈએ ન કીધું કે મારા મા બાપને આશ્રમમાં મૂકવા જવું છે. અને તમારે મૂકવા મૂકી આવજો, તમારી પ્રજા તમને હાસવે બાસવે વાતમાં માં લઈને વ્યાજ છે ચૂકવી દે. તમે કઈક કર્યું હોય એ જ પ્રજા કરે. એટલા માટે મારે કહેવું ઈ એટલા માટે પડે. આ બાપુ ગંગા કૃષ્ણ પરમાત્માને કહે છે કે મધુસૂદન, મારા દીકરાને તે દગો કરીને માર્યો ને, તને ખબર છે કે આવાની ઉપર મારો દીકરો હથિયાર ન પડે એટલે તારા જ બનાવેલા ખેલ છે. પણ હું તને ઈ કહું છું, કૃષ્ણ પરમાત્માને માં ભગવતી ગંગા કહે છે કે શિખંડીને અહીંયા રાખ્યો તો ને, પણ શિખંડીની જગ્યાએ કદાચ જો તું ઉભો